સહારનપુરમાં રાજેશ પોતાની પત્ની શીતલ અને ત્રણ દીકરીઓ કવિતા, રીના, નંદિની સાથે રહેતો હતો. મોટી દીકરી કવિતા જવાબદાર અને ઘર સંભાળનારી હતી અને માને કામમાં મદદ કરતી, ત્યારે નંદિની કોલેજમાં ભણતી તીવ્ર અને ચંચળ સ્વભાવની હતી અને રીના શિક્ષિકા હતી. સાંભળો છો, હું ઘણા દિવસથી વિચારું છું કે તમને કહું. અરે, એમાં વિચારવાનું શું? બોલ, શું કહેવા માંગે છે? મને લાગે છે કે હવે આપણે આપણી દીકરીઓના લગ્ન વિશે વિચારવું જોઈએ. અરે, તું ચિંતા ન કર, કાલે કવિતાને જોવાવાળા આવવાના છે. પડોશી મદનકાકાએ તેમને કવિતા વિશે કહ્યું છે. અચ્છાજી, તો પહેલાં કેમ ન કહ્યું? મહેમાનોના સ્વાગતની ઘણી તૈયારીઓ કરવી પડશે. બીજા દિવસે રાજેશના ઘરે મહેમાનો આવે છે. શીતલ તેમનું ખૂબ સારી રીતે સ્વાગત કરે છે અને મહેમાનોની સામે બે ત્રણ પ્રકારનો નાસ્તો અને મીઠાઈ રાખે છે. જી, મદનકાકાએ કહ્યું હતું કે તમારે ત્રણ દીકરા છે. હાજી, બે મારા દીકરા છે અને એક મારા નાના ભાઈનો દીકરો છે જે હજી કોલેજમાં ભણે છે. અરે ભાઈસાબ, ભાઈનો દીકરો પણ સગાની જેમ જ તો હોય. જી જી, બિલકુલ સાચું કહ્યું તમે બહેનજી. તમારી પણ ત્રણ દીકરીઓ છે જેમાં સૌથી મોટી કવિતા છે જેના સંબંધ માટે તમે લોકો આવ્યા છો. અરે, તો જલ્દીથી છોકરીને બોલાવો બહેનજી, મેં લોકો પાસેથી તેના ખૂબ વખાણ સાંભળ્યા છે. બેટા નંદિની, કવિતાને લઈ આવ. કવિતાના આવતા જ સુમિત્રા પોતાની તીક્ષ્ણ નજરોથી તેનું નિરીક્ષણ કરવા લાગી. તે કવિતાને પૂછપરછ કરવા માટે એકદમ તૈયાર બેઠી હતી. તેના માટે વહુને દરેક કસોટી પર પારખવી ખૂબ જરૂરી હતી. નંદિની પણ પરિસ્થિતિ સમજી ગઈ હતી. તને રસોઈ બનાવતા આવડે છે ને બેટા? જી આંટી, થોડું ઘણું આવડે છે. મમ્મીએ શીખવ્યું છે. થોડા ઘણાથી કામ નહીં ચાલે. અમારા ઘરમાં દરરોજ કંઈક નવું ખાવાનું બને છે. શું શું બનાવી શકે છે? અરે આંટીજી, બધું કામ વહુઓ માયકેમાં જ શીખી લેશે તો સાસરિયાવાળા તેને શું શીખવશે? નંદિનીની વાત સાંભળીને બધાને હસવું આવી જાય છે. સુમિત્રાએ ફરી ગંભીરતાથી કવિતા તરફ જોયું. હવે તેની આગામી પરીક્ષા ઘરના નિયમો અને અનુશાસનને લઈને હતી. ઘરના કામકાજમાં કોઈ આળસ નહીં ચાલે. સવારે 5 વાગે ઉઠીને બધા કામ સમયસર કરવાના હોય છે. તેઓ આ બધું પહેલાં કર્યું છે? જી, હું મમ્મી સાથે ઘરના કામમાં હંમેશા હાથ વહેંચાવું છું. અમારી વહુઓ તો આખા ઘરનું કામ પોતે જ કરે છે, કોઈ મદદ નથી મળતી. તું આટલી મહેનત કરી શકીશ ને?
આંટીજી, તમે તો કવિતાને સુપર વુમન બનાવવામાં લાગ્યા છો કે શું? અરે બેટા નંદિની, તારા સવાલથી તો હું પણ વિચારમાં પડી ગયો. ઠીક છે, ઠીક છે, પણ મારી વહુને અનુશાસનમાં તો રહેવું જ પડશે. જી આંટી. સુમિત્રા હવે સમજી ગઈ કે કવિતા એક જવાબદાર વહુ બનશે. હવે કવિતા અને મનોજના લગ્ન નક્કી થઈ ગયા. ઘરમાં ખુશીનો માહોલ હતો અને નંદિનીની મજાકિયા વાતો માહોલને વધુ ખુશખુશાલ બનાવી રહી હતી. આકાશ, મને લાગે છે કે તારે આંટી સાથે વાત કરી લેવી જોઈએ. અરે નંદિની, તું એમ મારી સાથે વાત કે ઈશારો ન કરને, નહીં તો અહીં બધાને શંકા થઈ જશે કે અમે બંને એકબીજાને જાણીએ છીએ. અરે યાર આકાશ, તું આટલો ડરે છે કેમ? હું બોલું છું ને, હમણાં વાત કર. અરે ઠીક છે, કરું છું, પણ તું વચ્ચે કંઈ ન બોલતી. અરે હા બાબા, ઠીક છે. હવે ઘરમાં સૌથી વધુ ચર્ચાનો વિષય આકાશ અને નંદિનીની છુપી પ્રેમ કહાની હતી, જે ધીમે ધીમે ખુલવાની હતી. આકાશ હવે વધુ છુપાવી ન શકતો હતો. તે બધાની સામે પોતાની વાત રાખવા માટે તૈયાર હતો. ઘરમાં બધા સંબંધીઓ હાજર હતા. માહોલ ખુશખુશાલ હતો, પણ આકાશના મનમાં બેચેની સ્પષ્ટ દેખાતી હતી. મમ્મી પપ્પા, મારે તમને કંઈક કહેવું છે. શું વાત છે આકાશ? આજે તું આટલો પરેશાન કેમ દેખાઈ રહ્યો છે? હું અને નંદિની, અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ. આખા ઘરમાં એક પળ માટે સન્નાટો છવાઈ ગયો. બધા આશ્ચર્યથી આકાશ અને નંદિની તરફ જોવા લાગે છે. શું કહ્યું? આ વાત તમે બંનેએ અમને પહેલાં કેમ ન જણાવી? આ શું તમાશો છે? આંટીજી, અમે ડરી રહ્યા હતા કે તમે બધા શું કહેશો. અરે ભાઈ, આ તો ફિલ્મી સીન નીકળ્યો. વાહ, આ તો મોટું ડ્રામા થઈ ગયું. અમને કંઈ ખબર પણ ન પડી. સુમિત્રાએ એક તીક્ષ્ણ નજર નંદિની પર નાખી, જાણે તેની હરકતને માપી રહી હોય. પણ પછી તેણે આકાશના ચહેરા પર સાચી લાગણીઓ જોઈ. તેના અંદરની સાસ સખત હતી, પણ પોતાના દીકરાની ખુશીથી વધુ કંઈ ન હતું. તેણે થોડીવાર વિચાર્યું, પણ અંતે હસતા હસતા બધાની સામે પોતાની સંમતિ આપી દીધી. ઠીક છે, હવે ચૂપ કેમ છો? જો પ્રેમ કર્યો છે તો લગ્ન પણ કરી લો. સાચે મમ્મી, તમે માની ગયા? અરે હા આકાશ, સુમિત્રા દીદી માની ગઈ છે, નહીં તો તારી હાલત પાતળી કરી દેત. પ્રેમ કર્યો છે તો નિભાવવો તો પડશે જ. જોયું, આંટીજી પણ અમારી ટીમમાં આવી ગયા. હમણાં જ માહોલ ડ્રામાબાજીથી શાંત થયો હતો કે સંબંધીઓએ સોહનને ચીડાવવાનું શરૂ કરી દીધું. સોહન પહેલાથી જ પોતાની ખુરશી પર બેચેન બેઠો હતો, જાણે તેને કોઈ અનહોનીનો ડર સતાવી રહ્યો હોય. અરે સોહન ભૈયા, આટલા બેચેન ન થાવ. હવે ફક્ત તમે જ બચ્યા છો અને ખુરશીની વાત.
ખુશીની વાત એ છે કે તમારા માટે અમે છોકરી પહેલેથી જોઈ રાખી છે. શું? કોણ છે એ છોકરી અને ક્યાંની છે અને તમે બધાએ મારાથી કેમ છુપાવ્યું? સોહનના આટલા સવાલોથી તેની હેરાની અને પરેશાની સ્પષ્ટ દેખાતી હતી. ત્યારે રાધિકા મજા લેતા બોલી, અરે રે સોહન, આટલો ગભરાય છે કેમ? છોકરી તો એ જ છે જે તારી સાથે કોલેજમાં ભણાવે છે. સોહનનો ચહેરો એકદમ સફેદ પડી ગયો. રૂમમાં અચાનક શાંતિ છવાઈ જાય છે. બધાની નજર સોહન તરફ હતી. મારી સાથે કોલેજમાં ભણાવે? એ કોણ છે એ છોકરી? અહીં જ બેઠી છે જેઠજી અને મારા થનારા જીજાજી. તમે મને જેઠજી અને જીજાજી કેમ બોલાવો છો? અરે કેમ કે એ છોકરી બીજું કોઈ નહીં પણ રીના જ છે. શું રીના? જી હા, હું જ એ છોકરી છું જેને બધાએ તમારી દુલ્હનિયા બનાવવા માટે પસંદ કરી છે. રીનાનો આ અંદાજ જોઈને આખું ઘર હસીના અવાજોથી ગુંજી ઉઠ્યું. સોહને માથું ઝુકાવી લીધું. તેનું શરમાવું બધાની સામે મજાકનું કારણ બની ગયું. તે એ વિચારીને પરેશાન હતો કે ક્યાંક કોઈ બીજી છોકરી ન હોય, પણ રીનાનું નામ સાંભળતા જ તેના જીવમાં જીવ આવ્યો. તો સોહન, હવે અમને પણ જણાવી દે, કંઈ બીજા રહસ્યો છુપાવ્યા છે તો? અરે નહીં નહીં દાઉજી, હવે તો બધાની સામે આવી જ ગયું. અરે વાહ, એક એક કરીને બધા પોતાના દિલની વાતો કરી રહ્યા છે અને બધાના કારનામા એક સાથે બહાર આવી ગયા. તમારા ત્રણેય ભાઈઓના લગ્ન ત્રણેય બહેનો સાથે થશે અને એ પણ એક સાથે. કેવો શુભ સંયોગ છે આ! સુમિત્રાની વાત સાંભળીને બધાએ તાળીઓ પાડી અને ખુશીથી લગ્નની તારીખ નક્કી કરી લીધી. ત્રણેય દીકરીઓના લગ્નની તૈયારીઓ પૂરા જોરશોર પર હતી અને નંદિનીની મસ્તી આ ખુશીમાં ચાર ચાંદ લગાવી રહી હતી. થોડા દિવસ પછી ધામધૂમથી લગ્ન થઈ જાય છે અને ત્રણેય વહુઓ પોતાની સાસરીમાં આવી જાય છે. કવિતા, રીના અને નંદિની, આજથી તમે આ ઘરને પોતાનું ઘર સમજજો. જી માજી, લગ્ન પછી સાસરી જ તો પોતાનું ઘર હોય છે. જી બિલકુલ મમ્મીજી, આજથી આ ઘર અમારા માટે માયકાથી પણ વધીને છે. જી આંટીજી, હું આને આજથી મારું જ ઘર સમજીશ. સાંભળ નંદિની, તું હવે આ ઘરની વહુ છે એટલે હવે અમને આંટી ન કહેતી. હા નંદિની દીદી સાચું બોલી રહી છે, તું અમને મા કે મમ્મી કહી શકે છે. હવે સુમિત્રા અને રાધિકા મળીને ત્રણેય વહુઓને પોતાના ઘરની રીત રિવાજ, નિયમ અને અનુશાસનમાં કેવી રીતે રહેવું આ બધું સમજાવી રહી હતી, પણ ત્યારે જ નંદિનીને ત્યાં ઊભા ઊભા ઊંઘ આવી જાય છે. જુઓ આ છોકરીને, આમાં બિલકુલ પણ શરમ નામની વસ્તુ નથી.
નંદિની? નંદિની: જી જી માજી, સમજી ગઈ સમજી ગઈ. શું સમજી ગઈ? જે તને હમણાં જણાવ્યું. પણ તું તો સૂઈ રહી હતી તો પછી કેવી રીતે સમજી ગઈ? નહીં મમ્મી, હું માજીની વાતોને ખૂબ ધ્યાનથી સાંભળી રહી હતી. સુમિત્રા નંદિનીના ચંચળ સ્વભાવથી વાકેફ હતી એટલે તે વાતને ટાળીને બધાને સમજાવી પટાવીને વાત પૂરી કરે છે. બીજી સવારે કવિતા અને રીના જલ્દી જલ્દી ઉઠીને પોતાના કામમાં લાગી જાય છે. ત્યારે કિચનમાં કવિતા રીનાને પૂછે છે, અરે રીના, આ નંદિની ક્યાં છે? સવારથી દેખાઈ નહીં. મને લાગે છે દીદી, તે હજી ઉઠી પણ નહીં હોય. અરે તો તેને જલ્દી ઉઠાવી દેજે, કોઈએ તેને સૂતેલી જોઈ લીધી તો તેની સાથે આપણી પણ ખબર પડશે. ત્યારે અચાનક રાધિકા કિચનમાં આવી જાય છે. અરે કવિતા બેટા, નાસ્તો તૈયાર થઈ ગયો કે? જી માજી, બસ 5 મિનિટમાં થઈ જશે. અચ્છા ઠીક છે. અરે રીના, આ નંદિની ક્યાં છે? એ મમ્મીજી, હમણાં અહીં જ હતી, હવે કદાચ ક્યાંક બીજું કામ કરવા લાગી હશે. જ્યારે તે આવી જાય તો તેને મારી પાસે મોકલી દેજે. જી જી મમ્મીજી, મોકલી દઈશ. હવે કવિતા તરત રીનાને નંદિનીને જગાડવા મોકલે છે. રીના દોડતા નંદિનીના રૂમમાં જાય છે પણ તે તો મજાથી પલંગ પર પડી સૂઈ રહી હોય છે. નંદિની, અરે નંદિની ઉઠ, નહીં તો આજે તારી વહેલીથી આપણે બધા ફસાઈ જઈશું. અરે યાર, શું છે દીદી, સુવા દો ને, કેટલી મસ્ત ઊંઘ આવી રહી છે. ત્યારે રાધિકા પાછળથી આવીને એક મગ પાણી નંદિનીના મોં પર ફેંકે છે અને નંદિની હડબડાઈને ઉઠી બેસે છે. પોતાની સામે રાધિકાને ઊભેલી જોઈને તે ગભરાઈ જાય છે. નંદિની, આ શું બચકાની હરકત છે તારી? આ હરકત જો સુમિત્રા દીદી જોઈ લેત તો આજે તારી સાથે આપણે ત્રણેયની પણ ક્લાસ લાગી જાત. સોરી મમ્મીજી, આગળથી આવું નહીં થાય. જલ્દીથી 10 મિનિટમાં તૈયાર થઈને કિચનમાં આવી જજે, નહીં તો તારી ખેર નથી, સમજી? જી મમ્મીજી, હમણાં આવું છું. હવે જેમ તેમ કરીને સવારનો નાસ્તો નંદિની પોતાની બહેનો સાથે મળીને બધાને કરાવે છે. તેની બાદ સુમિત્રા બધાને કહેવા લાગે છે, વહુઓ, તમે બધાએ સારો નાસ્તો બનાવ્યો હતો પણ આજે નાસ્તો પૂરો 15 મિનિટ મોડો થયો છે. અરે જવા દો ને દીદી, આ બધા હજી નવા છે એટલે તેમને આ બધું નથી ખબર. નહીં રાધિકા, જો હમણાંથી જ તેમને અનુશાસનમાં ન રાખવામાં આવ્યા તો આ બધા પોતાના મનનું કરવા લાગશે. એટલે તેમને આ જણાવવું ખૂબ જરૂરી છે. જી દીદી.
સુમિત્રા ત્રણેયને ઉઠવાનો, ખાવાનો અને બધા કામ કરવાનો સમય જણાવી દે છે. કવિતા અને રીના બંને સારી રીતે આ વાત સમજી જાય છે પણ નંદિની આને સિરિયસલી નથી લેતી અને પોતાના હિસાબે જ કામ કરે છે. ત્યારે એક દિવસ કવિતા, રીના, મને ખબર છે તમે બંને સમજદાર છો, ઘરના નિયમોનું પાલન કરો છો, એમ જ સારી રીતે ઘર સંભાળો. જી માજી, અમે કોશિશ કરી રહ્યા છીએ કે બધું ઠીક રહે. હા મમ્મીજી, તમે જેવું કહેશો અમે તેવું કરીશું. પણ મમ્મીજી, મારી તો આ આદત છે, જો કોઈ ખોટી વાત કરે તો હું તેનો વિરોધ કરું છું અને એ કરીશ પણ. ખોટું? મારા ઘરમાં કોઈ ખોટી વાત નથી થતી, સમજી નંદિની? જો વહુઓ માણસોની જેમ નહીં પણ મશીનોની જેમ કામ કરે તો એ તો ખોટું જ છે ને? નંદિની, તને વડીલો સાથે વાત કરવાની તમીઝ છે કે નહીં? માજી, તેને માફ કરી દો, તેને ખબર નથી કે કેવી રીતે બોલાય. હું તેને સમજાવી દઈશ. ઠીકથી સમજાવી દેજે, આગલી વાર હું આ બરદાશ્ત નહીં કરું, સમજી લેજો તમે ત્રણેય. કવિતા અને રીના હવે નંદિનીને ખૂબ સમજાવે છે પણ તેને કંઈ સમજાતું નથી. તે દેખાવા માટે તે બંનેને હા હા કરી દે છે પણ મનોમન તે આ અનુશાસન ભરેલા નિયમોથી કંટાળી ચૂકી હતી. ખબર નહીં આ માજી પોતાને શું સમજે છે? વહુઓ શું મશીન હોય છે જે આખો દિવસ કામમાં લાગેલી રહે? ઉપરથી એમના નિયમો અને અનુશાસન. I hate this. હવે મારે આ બધું બદલવું પડશે. દર વખતે જ્યારે સુમિત્રા કે રાધિકા કોઈ એવો નિયમ બનાવતી જે વહુઓ માટે ઠીક ન હોય, કવિતા અને રીના તો ચૂપચાપ તેને માની લેતી હતી પણ નંદિની પોતાનો અવાજ ઉઠાવવાથી પાછળ ન હટતી હતી. તેને લાગતું હતું કે પોતાના આત્મસન્માન માટે ઊભા રહેવું જરૂરી છે. નંદિની બેટા, ઘરના નિયમોનું પાલન કરવું જરૂરી છે. તું આ દરેક વાતમાં દખલ દઈશ તો બધા નારાજ થઈ જશે ને? મમ્મીજી, જો વાત સાચી હશે તો હું માની લઈશ પણ ખોટી વાતો પર ચૂપ ન રહી શકું. અરે નંદિની પાગલ, આમ તો આખું ઘર તારાથી નારાજ થઈ જશે. હા નંદિની, આપણે અહીં શાંતિ જાળવી રાખવાની છે, નહીં તો દરરોજ ઘરમાં કોઈને કોઈ વાત પર લડાઈ થતી રહેશે. લડાઈથી ડરવાની કોઈ જરૂર નથી, ક્યારેક ક્યારેક પોતાની વાત રાખવા માટે લડવું જરૂરી હોય છે. નંદિની, આ ઘરમાં સુમિત્રા દીદીના બનાવેલા અનુશાસનથી જ કામ કરવું પડશે, સમજી? હવે ધીમે ધીમે સુમિત્રાની કડક અનુશાસન અને નિયમોનો અસર વધુ વધવા લાગ્યો. સુમિત્રા ઈચ્છતી હતી કે દરેક વસ્તુ તેના હિસાબે હોય, જે વહુઓ માટે મુશ્કેલીઓ ઊભી કરનારી હતી.
સાંભળો તમે ત્રણેય, સવારે ઉઠવાનો ટાઈમ 5 વાગ્યાનો છે. જો મોડું થયું તો સમજી લેજો, મારો ગુસ્સો જોવો પડશે. મમ્મીજી, અમે માણસ છીએ કે મશીન? આટલી જલ્દી ઉઠીને કેવી રીતે કામ કરીશું? માજી, અમે કોશિશ કરી રહ્યા છીએ, પણ દરરોજ આ સખ્તી મુશ્કેલ છે. વહુઓ ઘરનું કામ કરવા માટે હોય છે, આરામ કરવા માટે નહીં આવી અહીંયા. અમે કામથી ભાગી નથી રહ્યા મમ્મીજી, પણ આટલા કડક નિયમો? આ સુમિત્રા થોડી નરમ રહે, વહુઓને પણ શ્વાસ લેવા દે. હવે જેમ જેમ સમય વીતતો ગયો, સુમિત્રાની સખ્તી વધુ વધતી ગઈ. વહુઓની એક નાની ભૂલ પણ મોટો મુદ્દો બની જતી હતી. એક દિવસ નાસ્તો થોડો મોડો બન્યો અને સુમિત્રાએ ફરી પોતાનો ગુસ્સો બતાવ્યો, આ શું, નાસ્તો હજી સુધી બન્યો નહીં? નથી બન્યો? તમારા માયકામાં શું આમ જ આળસ કરતા હતા તમે બધા? માજી, ગેસમાં થોડી તકલીફ હતી ને એટલે મોડું થઈ ગયું. બહાના ન બનાવો, હું બધું સમજું છું. મારા ઘરમાં આ ચાલ નહીં ચાલે. અમે દિવસ-રાત કામ કરી રહ્યા છીએ, છતાંય તમને નજરમાં જ નથી આવતું. અરે મમ્મીજી, તમે થોડો આરામ કરી લો, ગુસ્સો ઓછો થઈ જશે. હા સુમિત્રા દીદી, આમ તો વહુઓ ઘરથી ભાગી જશે એક દિવસ. કાજલ એક દિવસ સુમિત્રાને કોલેજ પિકનિક પર જવા માટે કહે છે, પણ સુમિત્રા તેને ખીજાઈને ચૂપ કરાવી દે છે. હવે નંદિની આ બધું સાંભળીને મોકાનો ફાયદો ઉઠાવીને કાજલને પોતાની ટીમમાં લેવાનું વિચારે છે. અરે શું થયું કાજલ, તું કેમ રડી રહી છે? નંદિની ભાભી, મારે પિકનિક પર જવું હતું, પણ મમ્મીએ ના પાડી દીધી. કહે છે કે આ બધું ફાલતુ કામ ન કર, ઘરનું કામ શીખ. મમ્મીએ એવું ન કરવું જોઈતું હતું. દીકરીઓ માયકામાં નહીં તો શું સાસરિયામાં પિકનિક પર જશે? અને અમારી હાલત તો તે જોઈ છે ને? બસ સાસનો હુકમ માનતા રહો. સાચે કહો ભાભી, સાસરીમાં વહુઓને બંધુઆ મજૂર બનાવી દેવામાં આવે છે? હા કાજલ, અમારી કોઈ મદદ પણ નથી કરતું કે મમ્મીજીએ સમજાવે કે આ ઘર છે, જેલ નહીં. આટલા સખત નિયમ કેમ છે? પણ ભાભી, હવે તું ચિંતા ન કર. હું મા સાથે વાત કરીશ. આપણે બધા મળીને આ નિયમોને બદલી દઈશું. આ થઈને વાત કાજલ. જો, રડવાથી કંઈ નથી થતું. પોતાના હક માટે લડાઈ લડવી જ પડે છે. એક દિવસ સુમિત્રા સવાર સવારમાં નંદિનીને મહેણાં મારવા લાગી, જેનાથી પરેશાન થઈને નંદિનીએ કામ કરવું છોડી દીધું તો સુમિત્રા તેના પર ભડકી ઉઠી, નંદિની, આ શું હરકત છે? કામ છોડીને બેસી ગઈ? હા મમ્મીજી, છોડી દીધું. કોઈ માણસ આટલું કામ નથી કરી શકતો જેટલું તમે ઈચ્છો છો. નંદિની સાચું કહી રહી છે મમ્મીજી, દરેક વસ્તુમાં ફક્ત પોતાની જ ચલાવવી યોગ્ય નથી. મારા ઘરમાં મારી જ ચાલે છે અને હંમેશા ચાલશે.
માજી, જો તમે તમારી વાત અમને પ્રેમથી સમજાવશો તો અમે પણ દરેક કામ કરી લઈશું, પણ ચીસો પાડવાથી કામ ખોટું થઈ જાય છે. દીદી, થોડું વિચારી સમજીને ચાલો ને. વહુઓને દબાવીને રાખવાથી કંઈ નહીં થાય. સુમિત્રાની સખ્તીથી કંટાળીને એક દિવસ કાજલ અને નંદિનીએ આપસમાં વાત કરી. તેમણે મળીને નિર્ણય કર્યો કે હવે કેવી રીતે સુમિત્રાનો સામનો કરવો. નંદિની, તેં આજે ફરી મારા બનાવેલા નિયમ તોડ્યા? હું હવે તને નહીં છોડું. માં, તું શું નિયમ નિયમ કરે છે? નિયમ જેલમાં હોય છે, ઘરમાં કેવા નિયમ? મમ્મીજી, હું તમારી દરેક વાત માનું છું, બલકે ઘરમાં બધા તમારી વાત માને છે, પણ તોય તમે બધાને પોતાની આંગળીઓ પર નચાવવા માંગો છો, આ તો બહુ ખોટી વાત છે. હા દીદી, આમ તો ઘરમાં વહુઓ આપણા વિરુદ્ધ થઈ જશે. સુમિત્રા, વહુઓ સાચું કહી રહી છે. આટલા કડક નિયમોની જરૂર તો જેલમાં હોય છે. મને લાગે છે કે તારે આમાં સુધારો કરવો જોઈએ. બધાનું આમ એક સાથે સુમિત્રાના નિયમો પર બોલવું તેને બિલકુલ શાંત કરી દે છે.